ગામથી અહીંયા આવું છું, 5 દિવસથી આવું છું. અહીંયા લોબી લોબી લાઈન.
શેના માટે આવો છો?
આધાર કાર્ડ લિંક કરવા માટે અહીંયા લાંબી લાઈન હોય છે, ત્યાંથી અમારો નંબર આવતો નથી. 5 વાગી જાય છે, પછી અમારે પાછું જવું પડે છે. શાળામાં અભ્યાસ પણ બગડે છે. 5 દિવસથી ધક્કા ખાવા પડે છે, પણ અમારો નંબર આવતો નથી.
શું નામ તારું?
ડાભી રિંકુબેન મગાજી ધોરી.
કઈ સ્કૂલમાં ભણે તું?
જલોત્રા, શ્રી જીજે પટેલ વિદ્યાલય, જલોત્રા.
શું નામ તમારું? શું હતી રજૂઆત?
મારું નામ બિપિન કુમાર ધ્રુવાભાઈ રાઠોડ. કોદરાલીથી આવું છું અઠવાડિયાથી. એ છોકરોને રજાઓ પડાવી પડાવીને આવું છું. અહીંયા મારું આધાર કાર્ડનું કામ થતું નથી, એટલે મારી માંગ છે કે કોદરાલીમાં કોઈ સેટિંગ થાય તો સારું.
આજુબાજુ કોઈ બી
આજુબાજુથી જેમ કોઈ બી.
તમે કેટલા દિવસથી આવો છો?
અઠવાડિયાથી આવું છું. ગુરુવારના આવ્યા તો ગુરુવારનું બંધ હતું. સોમવારનું કીધું, સોમવારનું બંધ છે.
અને સોમવારે કીધું, આજે પણ હાજર નથી.
આજે સોમવાર કોઈ હાજર નથી. સવાર 7 વાગ્યાનો આવીને પર છું.
ઓકે, શું નામ તમારું? શું હતી રજૂઆત?
મારી રજૂઆત એમ હો કે અમે 4-5 દાડા ધક્કા ખાઈએ છીએ હોય કણ વડગામમાં.
શેના માટે?
અમે આ આધાર કાર્ડ લિંક કરાવવા, આધાર કાર્ડ લિંક અપડેટ કરાવવા માટે ધક્કા ખાઈએ છીએ તો અમારું કોઈ વાપરતું નહીં અને 4-5 દાડા અમે ધક્કા ખાઈએ. બંધ હોય, સોમવારે કે આવજો, ગુરુવારે આવ્યા તો કે સોમવારે આવજો. સોમવારે આવ્યા તો આટલી લાઈન અને સવારના 6 વાગ્યાનો આવીને બેઠો છીએ.
તો તમારી માંગ શું છે?
અમારી માંગ કે પંચાયતમાં અમારે ગામમાં આલ્યું હોય તો અમે આ છોકરા માટે અમે કોઈક કરીએ કે, પણ અમે આટલા આટલા ધક્કા ખાઈને બહુ 300 300 રૂપિયા ભાડું ભરીને અમે આવીએ છીએ.
શું નામ તમારું?
ગીતાબેન દશરથભાઈ શ્રીમાળી, નોદોતરા.
ના પાડે.